ફોસ્ટાનો બનાવટી આઈકાર્ડ અને પ્રેસના આઈકાર્ડના નામે વેપારીઓને ધમકાવી રૂપિયા પડાવતા ચીટરને છટકું ગોઠવી ઇકોસેલના સ્ટાફે પકડી પાડ્યો છે. ઠગબાજ સામે વેપારીએ સારોલી પોલીસમાં ફરિયાદ આપી છે, જેને આધારે પોલીસે ચીટરબાજ કૈલાશ કમલાકાંત શુક્લા સામે ગુનો નોંધી ધરપકડ કરી છે. આ ગુનાની તપાસ ઇકોસેલને સોંપવામાં આવી છે. આરોપી પાસેથી ફોસ્ટા, Federation of Surat Textile Traders એસોસિએશનનું બનાવટી I card, news ચેનલનું I card અને મોબાઈલ કબજે કરાયો છે. મૂળ હરિયાણા અંબાલાના વતની, રિંગ રોડની કુબેરજી માર્કેટમાં કાપડનો ધંધો કરતા વેપારી નીરજ ગુમર વર્ષ બે હજાર એકવીસથી કાપડનો વેપાર કરે છે. દરમિયાન વેપારીને વિશ્વા હેન્ડવર્ક નામની પેઢીને ત્રણ પોઈન્ટ બત્રીસ લાખની રકમ ચૂકવવાની બાકી હતી, જેથી આરોપી વેપારીને પતાવટનું કહી ધમકાવ્યો હતો. ફોસ્ટાના નામે ઠગબાજ કૈલાશ શુક્લાએ અન્ય ઘણા વેપારીઓ પાસેથી લાખોની રકમ પડાવી હોવાની વાતો સામે આવી રહી છે. કૈલાશ શુક્લાએ ફોસ્ટાને સભ્ય હોવાની વાત કરી પછી વેપારીને તેના વિરુદ્ધ ફોસ્ટામાં ફરિયાદ આવી છે તેમ કહી પાર્ટીને પૈસા ન ચૂકવી શકો તો ફોસ્ટાના અધ્યક્ષ સાથે પતાવટ કરી એંશી હજાર ચૂકવવા પડશે તેવી વાત કરી હતી. જો નહીં ચૂકવો તો પોલીસમાં પકડાવી અને માર મરાવાની ધમકી આપી વેપારી નીરજ પાસેથી ચાળીસ હજારની રકમ પડાવી હતી. આ બાબતે વેપારીએ ફોસ્ટામાં જાણ કરતા ભાંડો ફૂટી ગયો હતો. ચીટરબાજોને વેપારીએ છટકું ગોઠવી પોલીસના હાથે પકડાવી દીધો હતો. કલ્પેશ રાણા સાથે જોતા રહો news nine Gujarati, Surat.